નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સિદ્ધ, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના બામણવા ગામની જમીનનું ખોટો પાવર ઓફ એટર્નીનો ઉપયોગ કરી જમીન વેચી નાખતા લાડોલ પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. સમાચાર વિગતવાર જાણીએ તો મૂળ વિજાપુર લાડોલના અને હાલમાં અમદાવાદ ખાતે રહેતા, રિક્ષા ચલાવીને પોતાનું ઘર ગુજરાન ચલાવતા શહેરમાં રમેશભાઈ સકરાભાઈએ બામરવા ગામ સીમની પોતાની સર્વે નંબર ચૌદ ત્રેપનવાળી જમીનને જૂની શરતોમાંથી નવી શરતોની કામગીરી કરવા માટે સન બે હજાર પાંચમાં તિરુ તિરુપતિ ટાઉનશીપ, ડીસા ચોકડી, પાલનપુર ખાતે રહેતા પટેલ પ્રવીણભાઈ શંકરભાઈને પાવર ઓફ એટર્ની એટલે કે કુલ મુખ્તિયારનામું કરી આપેલ, પરંતુ પ્રવીણભાઈ પટેલે જમીન શરત ફેરની કામગીરી બે હજાર સત્તર સુધી ના કરતા આખરે ફરિયાદીએ જાતે પોતાની જમીન શરત ફેર કરાવી દીધી હતી, જે તેની જાણ અગાઉ પાવર પાવર ઓફ એટર્ની કરેલ ઈસમ પ્રવીણ પટેલને અ, જણાવી હતી કે તમારું પાવર ઓફ એટર્ની રદ કરેલ છે. છતાં પર આરોપી દ્વારા પાવર ઓફ એટર્નીનો ખોટો ઉપયોગ કરી ફરિયાદીની કોઈ પણ જાતની સંમતિ કે રૂપિયા પૈસા વગર સદર જમીન પોતાના સગા ભાઈને વેચાણ કરી આપી, જે બાબતે પાલનપુરના બે ઈસમો સામે છેતરપિંડીની લાડોલ પોલીસ મથકે હાલમાં ફરિયાદ નોંધાઈ છે. આ વિશે અ, ફરિયાદી તરફના વકીલ અ, મહેશભાઈ પટેલ શું જણાવે છે તે જાણીએ. મહેશભાઈ, અમારા દર્શક મિત્રોને જણાવો કે શું ઘટના છે આ કેસમાં અને શું માહિતી છે?
આ કેસના ફરિયાદી સેનમાં રમેશભાઈ શકરાભાઈ, કે જે મૂળ લાડોલના વતની અને છેલ્લા બે હજાર બારથી અમદાવાદ મુકામે રિક્ષા પોતાની રોજીરોટી માટે અમદાવાદ મુકામે ગયેલા અને ત્યાં રિક્ષા ચલાવી અને પોતાનું જીવન ધોરણ ગુજારે છે. અ, બામણવા સીમના સર્વે નંબર જેનો અ, એક ચૌદસો ત્રેપન સર્વે નંબર જે હતો, એ સર્વે નંબર જમીન આ ફરિયાદીને ગણોતધારા અંતર્ગત મળેલી, જે જમીન નવી શરતની હોય જૂની શરતમાં ફેરવવા માટે બે હજાર પાંચની સાલમાં આ ફરિયાદીએ હાલના આરોપી પ્રવીણભાઈ શંકરભાઈને એક પાવર ઓફ એટર્ની કરી આપેલું. એ પાવર ઓફ એટર્ની આધારે હાલના આરોપીએ જૂની શરતમાં જમીન ફેરવાની કાર્યવાહી કરવાની હતી, પણ બે હજાર સત્તર સુધી હાલના આરોપીએ કોઈ કાર્યવાહી ના કરતો ફરિયાદીએ એ પાવર મૌખિક રદ કરી દીધેલા કે ભાઈ, તમારે કોઈ કાર્યવાહી કરવી નહીં. ત્યારબાદ ફરિયાદીએ પોતાની જમીન જાતે બે હજાર અઢારની સાલમાં જૂની શરતમાં ફેરવેલી, જે જૂની શરતમાં ફેરવ્યા અંગેની જાણ હાલના આરોપીને થતાં આરોપીએ આ પાવર ચાલુ છે એવું એક ખોટું સોગંદનામું કરેલું, નોટરી શ્રી આરબી દરજીના ચોપડામાં નોંધાયેલ છે એવી હકીકત ઊભી કરેલી. એ સોગંદનામામાં ના તો નોટરીની સહી છે અને એ સોગંદનામાનો ઉપયોગ કરી પાવર ઓફ એટર્ની જેને લીધું હતું એ જ પ્રવીણભાઈ શંકરભાઈએ પોતાના સગા ભાઈ અરવિંદભાઈ શંકરભાઈને આ જમીન વેચાણ દસ્તાવેજ કરી દીધેલો અને ખોટું બનાવટી પાવર કે જે હકીકતમાં નોટરીના ચોપડામાં નોંધાયું જ નથી, એ પાવર આધારે આખી જમીન હડપ કરેલાનો કારસો રચેલો અને એના આધારે એ જમીન પોતાના નામે કરી દીધેલી. જે બાબતની જાણ ફરિયાદીને થતાં ફરિયાદીએ પહેલાં વિજાપુર પોલીસ સ્ટેશને ફરિયાદ આપેલી, પરંતુ ફરિયાદનું જ્યુરિડિક્શન બામણવા ગામ હોય અને એટલા માટે વિજાપુર પોલીસે લાડોલ પોલીસને આ ફરિયાદ ટ્રાન્સફર કરેલી. એ અંતર્ગત ગઈકાલે આરોપી વિરુદ્ધ અને તેના ભાઈ વિરુદ્ધ જમીન પચાવી પાડવાનો ગુનો દાખલ થયો. અમે જાત તપાસ કરતા અને અમને જે માહિતી મળી એ પ્રમાણે હાલના ફરિયાદી બામણવા મુકામે આશરે એકસો પંચ્યાસી વીઘા જેટલી ખેતીની જમીન ધરાવે છે. એ ખેતીની જમીનમાં અગાઉ પણ આ જ આરોપીએ ગુંદરાસન ગામમાં રબારી રાજુભાઈ સોમાભાઈના પિતાશ્રીનો પાવર ચાલુ છે એવું ખોટું સોગંદનામું કરી અને જમીનનો દસ્તાવેજ કરી લીધેલો. એ બાબતની પણ આ કામના આરોપીઓ ઉપર સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં સમથિંગ એક ગુનો નોંધાયેલો છે. વધુમાં આ કામના આરોપી જેમના ખેતરમાં ધરોઈની પાકી કેનાલ પસાર થાય છે, એ કેનાલનો પણ આશરે ઓગણીસ વર્ષ પહેલાંથી પાકી આરસીસીની કેનાલ જે સ્થળે જમીન સંપાદન થયેલું છે, જેનું બાંધકામ થયેલું છે, જે આરોપીના ફાર્મની નજીકથી સુધી કેનાલ આવેલી છે. ત્યાર પછી આરોપીનું જે ફાર્મ છે, ખેતર, એ ખેતરની અંદર તમામ ધરોઈની કેનાલ તોડી નાખેલી છે અને એનું ખેતર બનાવીને હાલમાં ખેતીનો ઉપયોગ કરી રહ્યા છે. વધુમાં બામણવા ગ્રામ પંચાયતનું તળાવ જે આરોપીના સર્વે નંબરની અડીને આવેલું છે, આથી પણ આશરે નવ વીઘા જેટલી જમીન તળાવનું પુરાણ કરી હાલના આરોપી સરકારી જમીનનો પણ ગેરકાયદેસર કબજો ભોગવટો કરી રહ્યા છે. એવું અગાઉના ફરિયાદી રબારી રાજુભાઈ સોમાભાઈના ધ્યાન ઉપર આવતો તેમને આ કામના આરોપી અને જે જે જમીનના ખાતેદારો છે તેમની બે, તેમની માતા, તેમના ભાઈ અરવિંદભાઈ, તે તમામ વિરુદ્ધ કલેક્ટર કચેરીમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરેલી છે, જેનો ન્યાય નિર્ણય થવાનો બાકી છે. અને ધરોઈમાં તેમજ બામણવા ગ્રામ પંચાયતમાં પણ અરજદારે એક અરજી અપાયેલી છે અને એ અરજી લગત હાલની સ્થળની સિચ્યુએશન શું છે, જમીનમાં કેનાલ છે કે કેમ, એ મુજબનો લેન્ડ ગ્રેબિંગની ફરિયાદમાં પુરાવા તરીકે રજૂઆત કરવા માટે એક અહેવાલ મંગાવેલો છે સરકારી અધિકારીઓ પાસેથી.